મિત્રો બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં, લ્યો તો અમે બધા મજામાં છીએ. કાપુરું બેન નહીં પાસે ખાંડ થઈ ગઈ પૂરી બેન. પૂરો સામે જતા એ બધે સામે જતા અંજા એ ટાટા બાય બાય કે પૂરો ટાટા બાય બાય પૂરો પૂરો. હાલો મિત્રો, સવાર સવારમાં સ્વાગત છે તમારું બધાને નવા દિવસે નવા vlog માં. જાય બધા તડકે બેઠા, હું કલ્પેશ ને પૂરી ને જો રાજવીર ને પપ્પા ને જે.
શુભ સવાર યુટ્યુબ ફેમિલીને. તો ઉત્તરાયણની તૈયારી કેવી હાલે છે બધાને?
હા, ઉત્તરાયણ કાલે લઈને પરમ દિવસે હા રવિવારે.
તો હા, ઉત્તરાયણની તૈયારી કરજો બધા. જય માતાજી.
પૂરો એટલી ધ્યાન ના બે પડી જાય, નાનો હાલાય આમ હરખી બે જાય એટલી. જો ઢીંગુભાઈ તડકે આવી ગયા. એ ઢીંગુભાઈ, એ ઢીંગો ટાટા બાય બાય કેતો તું ઢીંગો જોઈજો તે રાજવી જે લે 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 ગલુડિયા રમે જો સવાર સવારમાં.
ટાઈટ વધી જાય ને, બે આમ રમે બે આઈ રમે.
એટલે હા જો બે ઉલકા રમી બે આયા રમે. એમાં ટાઈગર ભાઈ અહીંયા હુતા. કા ટાઈગર ભાઈ, એ ટાઈગર ભાઈ, ટાઈગર ભાઈ હામી નથી જોતા, નીંદવાનું બાકી નથી.
હા, હજુ ઝાડના કેરા બે અડધા અડધા લીંદવાના બાકી છે.
એ બાજુમાં, એ બાજુમાં જોતો બાજુમાં મંડી ગયો છે. એ આ ગલોટી ખાઈ.
રમતા રમતા એકાદી બટકું ભરી જાય એટલે પછી બાંધવાનું.
એ બાજુમાં બાજુમાં મંડે માળા રમતા રમતા. જો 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 બાય તે જો ગાય દોઈને આવી ગયા.
ગાય દોવાનું થોડુંક મોડું થઈ ગયું, ક્યારની દોઈ
મોડું થઈ ગયું આ ગાય દોવાનું. 8:30 થઈ તો દોવાઈ ગયા, મોડું થઈ ગયું.
મોડું.
કાસાનું પૂરી એ શું છે? શેરડીનું સોયતું છે, નાખ દે આમ ઓલી ગાય નાખ દે, ગાય ખાઈ જાય. આમ ગાયને આમ ઓલી બાજુ ગાયને બા નાખ દે, ગાય ખાઈ જાય. ઢીંગો આવકલે.
મારે છે જો પણ મારે છે પગ ગરી જાય ને ખોલામાં હો. બાપા સોચી લાવ્યું. હા હા, હું છોલે જાત સા બનાવ.
એ ટોપો નીકળી ગયા, એ ટોપો નીકળી ગયો. કલ્પેશ લાડવા ખવડાવે બધા.
આ લા એમાં નહીં કલ્પે તગારામ નાખજો પણ આમ રહ્યો
અહીં ગયો લાડવા રે લાડો ગલુડા ને શેરુ ને ટાઈગર ને બધાને ખવારવાના.
ખાટલે છે. એનો તો બહુ ઉતાવળ ખાય ખાવાનું.
અમારો ભૂખલો હે ટાઈગર શેરું, બહુ ભૂખ લાગે એને.
હા, આ મારી પાસે કામ નાખે જા.
એ તું ઘડી આગળ હોય જા સામે.
અહીંયા મૂકી દે, અહીંયા મૂકી દે પાસે, એટલે શેતારે
મખા નાખા બધા નાખી દે એટલે બધા ખાય.
તું ઘડીક રે.
ના, ઈને તો ઉતાવળ હોય.
શેરું શેરું
આમ આમ રા રા ને
નકરા ધોળવામાં જ રીશે નકરા.
શેરું મારો ખાવા જ ન દે. એ ટાઈગર પગ બારો કાઢ.
તારે ઘડીક બેહવાળ તાણે રાખવે.
આમ જો તો અંદર ગીરી ગયા બધા.
હે બહાર આ નીકળો,
જોવો, લાડવા
હેડી તો
ખાવાનું ભાગી જાય એમ કરે.
લાડવા ખાય છે.
લાડવા ખાય છે.
હાલ હાલ હાલ
એ તાર હજુ તા ઉપાડવા બધાય.
હાલ, એ એ હાલ,
શેરું નાખ દે એટલે ખાઈ જાય.
આખા અંદર ગીરી ગયા.
ભડકાયો ગુડાણો ગળસી હોત જાવ.
હે શેર, એને બહુ અમારે ભૂખ લાગે શેરુને, જેટલું નાખો એટલું ખાઈ જાય એમ.
બહુ ભૂખ લાગે ગુલું મુલું. હા, બહુ ભૂખ લાગે જો ગોલું મુલું.
ગોલું મોલું બહુ ભૂખ લાગે છે.
હા,
એક તો હા બે અંદર કરી ગયા જો તો.
જો તો
એ ગલુડિયા શેરું ને આખું તગારું ભરીને જો તો ખાઈ જાય એમ છે.
ઓલી ભાઈ ઓલી ઓલાની
ખાય જ જાય ને, બળ કેટલું કરે, દોડવા સિવાય કામ નહીં, ઘુમરા જ મારવા.
હા
એ તું ઘડી કાઢો જા ને.
જો આયા પોગ્યો શેરો, એ પાછો આમ ખાવા ગયો.
ઉભરી
એ શેરું ખાવા દે ટાઈગર ને,
એને નથી ખાવું, ટાઈગર ને નથી ખાવું,
એ કલ્પે ખાટલા હેઠે જાય. શેરો શેરો આ સમજતા
બે સોટી ગયા.
શેરો માં શેરુભાઈ હે ને ટાઈગર ને સૂથવા મની જાય. કા શેરો?
એને નથી ખાવું.
બસ હવે તમે ધરાણા નહીં. દોણો કાઢી ગયો જો, આ જો ભૂરી કાળી દોણો કાઢી ગયો દોણો.
ઈ તો ધરાશે જ નહીં, જો શેરું ધરાશે જ નહીં. એને હાલો જાય યાર,
એને જો સાવ છે નહીં, આખે આખા ઉતારી જાય છે ડગલા.
એની જ લેવું, એમને ખાઈ જાય.
હાલો આપણે જીવામૃત છે ને હલાવી નાખ્યું છે. જો દરરોજ સવાર સાંજ છે ને દોઢ દોઢ બબે બબે મિનિટ હલાવી નાખવાનું બે ટ્રીપડામાં. આપણે જો જીવામૃત અત્યારે હલાવી નાખ્યું છે, હવે તૈયાર થાય ને એટલે એને પાઈ દઈશું ને આ ઘઉંમાં પાવાનું છે. અત્યારે તો નહીં, દિવસના વારામાં પાવાનું છે. આમાં તો હને આજ રાતે પાણી વાળવાનું છે આ ઘઉંમાં. આપણે ઠંડીમાં કડકડતી ઠંડીમાં પાણી વાળવાનું આવડે ઘઉંમાં. ને આમાં તે જો આપણે હે ને એક એક તગારું હે ને બેયમાં પોદ નાખી દીધો એ આંકડા ભેળો. હજુ આમાં હે ને આપણે ગૌમૂત્ર ને એક એક કિલો ગોળ નાખવાનો છે ને, એટલે તરત સડી જાય આમ ઓલા પાંદડા ને બધું છે ને એ બધું ઓગળી જાય તરત. એટલે એને ઝટ ઝટ પાઈ દેવાય, કેમ કે થોડુંક થઈ ગયું એ મોડું, 10 દિવસનું મોડું થઈ ગયું એ પલાળવામાં. ને આપણી જુવાર એ છે મસ્ત મજાની ઉગી ગઈ છે. આ દેખાય ને મસ્ત મજાની જુવાર ઉગી ગઈ છે આપણી.
યાર એ આપણી જુવાર, આ છે આપણી તુવેર. તુવેરમાં ફાલ ને શીંગું ને એવું બધું છે, પણ હજુ વીણવી છે આપણે. ઉત્તરાયણ વહી જાય ને પછી વીણવાનું ચાલુ કરવું આપણે તુવેરને. શીંગું મસ્ત મજાની સોટી છે. ઉત્તરાયણ જાય છે ને તો વીણે એવી મસ્ત થઈ ગઈ છે આવડિયા. નીંદવાની ઉપાધિ હવે ગઈ, હવે પાછા ઝીણામાં ખડ થાય ને પછી ચાલુ કરવાનું નીંદવાનું
15 દી મહિના પછી.
હા, ને હાલો ઘરે આવ્યા તો નાસ્તો તૈયાર હતો, નાસ્તો કરવા મળી ગયા.
આવી જાવ નાસ્તો કરવા જો કાકડીનો.
કાંકરી નાસ્તો, ઘરની કાંકરી નથી કા બોલો?
વેસાતી લાય અત્યારે આપણા ઘરની ક્યાં ચોમાસામાં થાય.
હા, ચોમાસામાં થાય.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આવી જાવ અત્યારે અત્યારમાં કાકડી ખાવા બધા. કા પૂરું આમ જો ખાવા હાલો કે
કોઈ કાંકરી ખાવા બોલાય છે કોની કેતા? ચાલો બા બનાવે છે ચા ઓલી બાજુ, પછી ચા પી લે.
કાકડી ખાઈને ચા થોડી પીવાની હોય,
કાંકરી ખાઈને ચા પી પડે ને સોનું હજમ થઈ જાય. હા,
નો મજા આવે ખાટું મીઠું ખાઈને ગળ્યું ખાવાનું.
હવે હવે કાને પૂરી.
હાલે પૂરું.
ખાના 4:15 થઈ ગયા છે ને જો પછી કાંઈ આપણે વિડીયો બનાવ્યો નતો, કેમ કે સબસ્ક્રાઈબર આવી ગયા હતા, એમને યારે ઘણી વેળા બેઠા ને બપોરા કર્યા. જસ્ટ હજુ હમણાં જ ગયા, અડધી કલાક થઈ ગયા એને. ને પછી બપોરે નીંદી કરી ને બધી ગોળ ખોલતા હતા નહીં કલ્પેશ?
ખજાનો ખોયો,
ખજાનો ખોલ્યો છે એમ કે.
ખજાનો
બિયાણું બધું છે ને જૂનું,
ખજાનો જૂનો નવો બધો પેક કરેલો હોય ઘરનો નહીં.
<laughs> હા, જૂનો નવો બધો ખજાનો.
આ બધા બાસકા બિયારણના છે આ બધા.
તલ કેડું ને બધું બિયાણું
<laughs> અમે તલ ગોતતા હતા નહીં કલ્પેશ?
ખાવા
ખાવા આપણે હાની કઢાવા તલ ગોતતા હતા.
આમાં છે, આમાં છે,
જે આ બધા એમ કાળા તલ જ છે એમાં.
એમાંય તલ છે, આમાં તલ
બિયારણના તલ જ છે. હા બા,
બધા બિયારણના જ છે,
હમણાં 3 વર્ષથી તલ થતા જ નહીં નહીં બા?
ખાતા જ નથી તો જૂના થઈ ગયા.
વરસાદ 3 વર્ષથી એવું કરે ને આવે તો એક ધારો ચાલુ ને ચાલુ રહે, ન આવે તો આવે જ નહીં, એવું કરે એટલે તલ પાકતા જ નથી.
ફૂટીને વયો જાય. પેલા આવ્યા એમ કરે, પછી બળી જાય, પછી વાઈન પાછો આવે જ નહીં, આવે જ નહીં, આવે જ નહીં.
હવે તલ તો હાવ માપે માપે પાણી હોય ને તો જ તલ સારા થાય, નકર એક ધારો વરસાદ આવ્યા રાખે ને એટલે તલ થાય નહીં.
જ્યાં આમાં રહ્યા કાળા છે ને, ઘરના પાકેલા તલ છે.
કેવા મસ્ત છે વાઇડ એંગલ એટલે નહીં તમને બરોબર દાણા સારા દેખાય. તલ તો અમે દર વર્ષે વાવતા નહીં બા, કપામાં વાવતા, કપા વહીને કર્યો પછી તુરમાં વસાડે વાવવા માંડ્યા.
હા, કપા વસાડ તુર વસાડ વાવ.
એક સા તુર ના હોય, બે સા તલ ના હોય, એ રીતના હતા.
આ બધા ડબલા ખજાનો ભર્યો હોય આમાં.
બિયારણ જ છે બધાયમાં.
બધું ઘરનું બિયારણ હાચવવાનું હોય એટલે બધું ભરી ભરીને મૂકવું પડે.
જે અડધું ટીપડું ભર્યું છે.
હા,
જ્યાં બધી બાજુ નકરા પોટકા જ પડ્યા છે ત્યાં બધા બિયારણના જ છે. આમાં બધું નોખું નોખું હોય, આમાં વાલોળ હોય, અમુક તુર હોય ને આવું બધું કેટલું બધું મગ ને એવું બધું હોય.
બધું નોખું નોખું હાચવવું. એમાં તે નોખી નોખી વેરાયટી નું હોય એટલે નોખું નોખું રાખ.
પણ એમાં વેરાયટી 4-5 જાતની હોય એટલે બધી નોખા નોખા પોટકા જ હોય બધા.
વલ્લી ઠેલું
એમાં
રાય છે કાળી.
કેમ આમાં આમાં
પડખેની થેલી
હા, ઈમાં
આમાં તલ
તલ છે કાળા.
ઈમાં
ઝાઝા તલ જ હશે, એમ કે તલ જ બહુ વાવતા અમે ઝાઝા પેલા, કપામાં તુરમાં બધે હોય.
બધા તલ જ તલ ચોમાસામાં નકરા તલ જ વાવવાના, બીજું કઈ નહીં વાવવાનું.
કેમ કે અમારે વરસાદ હાવ ઓછો હોય ને એટલે તલ અમારે થઈ જાય, પણ હમણાં 3 વર્ષ 2 વર્ષથી ને વરસાદનું પ્રમાણ વધી જાય, સતત આવ્યા રાખે એટલે એને થતા નથી તલ. હવે આવતા વર્ષે જોઈ જાય કેવા થાય ન થાય.
પછી એના પગ
હાલો આજ તો ને આપણે
આવતા વર્ષે તલનું બી લાવવું જોઈએ વેસર
હા, જૂનું થઈ
ના એ પણ વાયવા હતા એમાં હતા નહીં થોડાક બી.
થોડાક
ગયું. એ ક્યાંક શીશો ભરીને
શીશો એ ઓલી પેટી પાસે શીશો.
હાલો મનો તલ હારા કરવા,
તલ હારા કરવા ઓલા રાજગરા હારા કરવા.
તલ ને રાજગરો બધું સાફ જ કરવાનું છે.
બધું ઘરનું બિયારણ હોય એટલે આડું અવળું બધે જો ટીંગાતું જ હોય થેલીઓમાં.
થેલી ટીંગાતી જ હોય.
ગાડીઓ જો અહીંયા કેટલું હોય ગયું ગાડી
ઈ જો હજી મગ ને ઓલો બાજરો ને બધું પડ્યું નહીં બા.
કોક ને એમ થાય આ બધું ક્યાં આડું નવળું પડ્યું નકરું.
અમારે જગ્યા ઓછી, અમારે ખેડૂતને જેટલી જગ્યા હોય ને એટલી ઓછી જ પડે
હા,
ઓછી જ પડે.
મૂકવા માટે,
હા,
મૂકવા માટે જ્યાં ત્યાં પડ્યું જ હોય.
પડ્યું જ હોય નોખું નોખું બધે. ચાલો મિત્રો હવે ને આ તલ કાઢવાના હતા,
બકાલા બાંધવાના સલાખા, ગાડીઓ બાંધવાના સલાખા.
તલ આપણે સાફ કરવાના છે.
થોડાક ધોળા હે ને થોડા કાળા હે.
ધોળા કોક કોક દાણા છે, સાફ કરવાના છે હાની કઢાવવા માટે. ભાભી જો રાજગરો મંડી ગયા સાફ કરવા છે. સાળો હો.
સાવ છું કે સાફ કરી નખાય.
શું બનાવવાનું?
આપણે ખીરના લાડવા બનાવવાના.
ઉખડી બનાવવાની છે કે લાડવા બનાવવાના?
ઉખડી લાડવા જે બનાવવું હોય, ખાવું હોય એ બનાવો.
પહેલી વાર બનાવવાનું છે, હવે કેવું થાય ટ્રાય કરવી આપણે.
હા
ઘરનું હોય પણ આવું કઈ આવડે નહીં.
હા
તો
ઘરની કેટલી વસ્તુ બનાવે એ હોય પણ એવું કઈ આવડે નહીં એટલે પડ્યું રે.
આવડે નહીં એટલે કઈ બનાવી નહીં. તો સોનુબેન ખાઈ કા
એ કઈ કહેતી હતી
શું કહેતી હતી?
સનું એ શું કે આ તો મારે વિડીયો બોલવું છે કે રામ રામ ને સીતારામ ને.
શું કહેતી હતી? છે તે બોલવા માંડી ચાલ. ચાલો ભાઈ છે આપણે સાફ કર રાજગરો ને એમ કે નવ્યાબેન કરે લેસન, બા જો અહીં ખાટલે બેઠા ને હવે આપણે જવું છે ચેણામાં હાથે આંકવા. બીજી વાર બીજો રાઉન્ડ લેવો છે ચેણામાં. બાઉ તમારે હાથી આંકવા?
હાથી આખવા આ થાકી રહી સવારની બેઠી છું આ તો.
હા હાથીડામાં હાલ્યા
તો થાય.
હું ને કલ્પેશ જાય છે દેશી જુગાર લઈને ચણામાં હાથી આંકવા. હાલો કલ્પેશ.
તો હું એકલી નથી બનાવે, તો હું એકલી નથી બનાવે.
હે હજુ કાલ બનાવવાના છે ને, અત્યારે તો તમે સાફ કરો અત્યારે હાંજ પડી જાય.
આ સાંજમાં બનાવી નાખી. સાફ કરી સાંજ પડી જશે.
હે એને કાંકરી ન હોય અંદર
ધોઈ નાખું તો ન બીવ
નહીં આવે ને.
અત્યારે હુકાય નહીં ને.
ધોઈ નાખો કાલ થાય, બપોર પછી મેળ આવે. હા, આમાં સોનુબેન કરાવશે. હાલો
સોનુબેન કામ વધારે. હા
હે સોનુબેન, કામ વધારો કામ કરશો? સાંજના 6 થઈ ગયા છે અને જો આપણે અડધા ઝીણામાં હાથે આંકી નાખ્યું હેઠ હેઠ આમ ઓલી બાજુ લગી ઓલા કૂતરા રહ્યા ને એની ઓલી બાજુ 3-4 બફા આપણે ઘેરા આજે આંકી નાખ્યું.
હા, અડધા લગી આઈ નહીં.
થોડુંક રહ્યું, હવે આવતીકાલે આંખ્યું. એમ કે હવે ટાઈમ થઈ ગયો આપણે ગાયું ને ભેંસ, આપણે ગાયું દોવાનો, ભેંસ્યું તો કાંઈ છે નહીં દોવે એવી, નકર એમને ભેંસ્યું દોયા આવે. અને સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. થોડાક છે રહ્યા શેટા અને હાથમી જાય. અને ચીણાય તો જો આ બાજુ મસ્ત મજાના થઈ ગયા છે, દેખાય ને સા. વચમાં થોડી થોડી જગ્યા રહે, જો મહિનો જાય છે ને, મહિનો દોઢ મહિનો વચમાં હાલે એવી જગ્યા નહીં રહે. તો હાલો હવે હે ને આપણો દેશી જુગાર લઈ અને હાલ્યા જઈ ઘરે.